પપ્પા, તમે મારા મેથ્સને પહોંચી જ નાખો.
હા. કેમ?
ના પૂછ્યો તો.
એટલું બધું પાવરફુલ છે એમ?
હા.
એ અમારે પાવરફુલ હતું કે અમે બધા મેથ્સના દાખલા અમને આવડતા.
અમારે મારું સંસ્કૃત પાકું હોય, હિન્દી પાકું હોય, મેથ્સ પાકું હોય, સાયન્સ પાકું હોય, બધું પાકું હોય. એવું હોય તો તમે ગમે એ ઉખાણો પૂછી લો, ગમે ઈ ત્યાંથી, ગમે ઈ.
ગમે એ ઉખાણું પૂછું?
પૂછો.
તને બધા જવાબ આવડતા હોય એમ?
આવડતા જ હોય.
હા, ઉભો રે, વિચારવા દે. હમ જો, બે ઝાડવા હોય.
ઉભા રહ્યો, ક્યાં ઝાડવા હોય?
અહીંયા આપણે કેશોદના બગીચામાં હોય.
કેશોદના બગીચામાં? હજી કેશોદના બગીચા બને છે, ત્યાંથી ક્યાં એવડા મોટા મોટા ઝાડવા ક્યાંથી લઈ આવો? જેતપુરના બગીચા આગળ મામાની ઘરે.
માથું પકડી દેવો તું. હા ભાઈ, જેતપુરના બગીચામાં બે ઝાડવા હોય.
ઉભા રહ્યો, કેના ઝાડવા હોય?
તારે તારે તો એવી લપ કે ના ઝાડવા હોય. એક વડલાનું લઈ લે ને એક પીપળાનું લઈ લે. હવે પૂછું?
પૂછો પૂછો.
પૂછવા દઈ નાખો.
હા.
હા, તો જેતપુરના બગીચામાં બે ઝાડવા હોય, એક વડલાનું ને એક પીપળાનું. એની ઉપર પક્ષીઓ બેઠા હોય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઈ પક્ષીઓ બેઠા હોય.
એ ચકલિયું બેઠી હોય, ચકલિયું.
હાલો.
જેતપુરના બગીચામાં બે ઝાડવા હોય, એક વડલાનું, એક પીપળાનું. એની ઉપર ચકલિયું બેઠી હોય, બરાબર? હવે વડલાના ઉપર જે ચકલી બેઠી હોય ને, એ પીપળાને ઝાડ ઉપર ચકલીઓને કહે કે તમારામાંથી એક આ બાજુ આવતી રહ્યો ચકલી, તો આપણે બે ચકલીયું બે ઝાડવા ઉપર સરખી થઈ જાય. તો પીપળાની જ્યાં ચકલીયું હોય ને, એ જવાબ આપે વડલાની ચકલીને કે તમારામાંથી એક ચકલી અમારી બાજુ આવતા રહીએ આવતી રહીએ તો અમે તમારાથી ડબલ થઈ જાવ, આપણે ડબલ થઈ જાવ એમ. તો કેટલી ચકલીઓ હોય છે બે ઝાડવા ઉપર? હાલ જવાબ દે.
આ ચકલીઓ તો દી દીધા હો. શાંતિથી એક જગ્યાએ હનુમાની બેઠી રહેતી હોય તો આમ જાય તો એક થાય ને આમ જાય તો ડબલ થઈ જાય. ખબર નથી હો ભાઈ.
તો હું આવડતું તું મેથ્સ વાળીનો થતો.
ઉભા રહ્યો, તમે મને બે વાતનો જવાબ દો.
હા.
ચકલીઓ એકબીજાને ઝાડવે કરે જઈને શું કરે? કરે તો કરે હું, એને ઝાડે બેઠી રહેતી હોય તો? અને બીજો પ્રશ્ન.
હા.
ચકલીઓને ગણિત આવડે? અમે ડબલ થાય ને અમે હરખા થાય ને આમ થાય ને તેમ થાય. ચકલીઓને મેથ્સ આવડે?
ચકલીઓને મેથ્સ ન આવડે, પણ ડોબા ઉખાણું છે, ઉખાણું. એક સાદું ઉખાણું હતું, એમાં તો તું મને ક્યાંય લઈ ગયો, કેશોદ ને જેતપુર ને વડલો ને પીપળો ને ચકલી ને. ઉખાણું શું હતું તને ખબર હે પેલા? એ બે ઝાડવા હોય, બે ઝાડવા ઉપર પક્ષીઓ બેઠા હોય. એક ઝાડવા ઉપરના પક્ષી એમ કહે કે તમે આ બાજુ આવતા રહ્યો તો આપણે બે સરખા થઈ જાય. તો સામેથી બીજી બીજા ઝાડવા ઉપરના પક્ષીઓ જવાબ આપે કે એના કરતાં તમે તમારામાંથી એક આ બાજુ આવતા રહ્યો તો આપણે ડબલ થઈ જાવ તમારાથી. આ ખાલી ઉખાણું ગણિતનું એવી રીતના હતું, સોલ્વ કરવાનું હતું, અને તું તો એમાં બધું નાખી દીધું, વડલો ને પીપળો ને ચકલી ને જેતપુર ને કેશોદ ને બગીચો ને. જવાબ દે ને જવાબ, બહુ હોશિયાર હતું ને તું.
બધાય ઓનલાઈન મારા મિત્ર બધાય કોમેન્ટ કરશે આનો આન્સર.
પણ બધાને આવડવો જોઈએ ને. અમારા દાદા છે ને આવા ઉખાણા પૂછતા, એના કોઈને આવડવો જોઈએ ને બધાને.
એ હવે જૂનો ઉખાડો થઈ ગયો, એ તો હું ભૂલી ગયો, બાકી તો મને ખબર જ હોય.
કોઈ કોમેન્ટ ન કરે, જાવા દેને ખોટો હેઠા ઉતરે હતી અને ફુલેકનો થતો નહીં, ફુલેકો હારો.
હા, આ વખતે તો દેખાડી જ દઉં હે, અમને મેથ્સ આવડે જ છે. બધા તમે કોમેન્ટ કરજો. મારા પપ્પાને આ વખતે હરાવવાના જ છે, એમ બાકી વાત કોઈનાથી બીતા ને બધા કોમેન્ટ કરજો અને મને આન્સર કહેજો એટલે પપ્પા હારે. ટાટા.